જામનગરમાં છ દિવસે પાણી ન ઓસરતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ કેન્દ્રમાં પાણી ભરાયા. હાલ આ કેન્દ્ર પર પાણી ભરાતા કામગીરી ઠપ થઈ છે. છ દિવસ બાદ પણ પાણી ન ઓસરતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. જામનગર કોર્પોરેશનનું આધાર કાર્ડ અને આયુષ્યમાન કેન્દ્ર કે જે પાણીમાં ગરકાવ થયું છે. છ છ દિવસનો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ પાણી ન ઓસરતા અહીંયાના લોકોની હાલત કફોડી બની છે. સેન્ટરની અંદર હજુ પણ પાણી છે. ખુદ મહાનગરપાલિકાનું તંત્ર અહીંનું સેન્ટર સાફ કરવામાં વામણું પુરવાર થયું છે, જેથી આધાર કાર્ડ તેમજ આયુષ્યમાન કાર્ડ કઢાવનારા લોકોને ધક્કો થઈ રહ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સહાય ફોર્મમાં આધાર કાર્ડ ડોક્યુમેન્ટ જરૂરી છે, જે અંગે તંત્રએ તાત્કાલિક અસરથી યોગ્ય કોઈ વ્યવસ્થા કરવા માટે માંગણી કરવામાં આવી છે.